રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આજ દિવસ સુધી ખેડૂત મિત્રો તમે ઘણા બધા એવા એક્સપો જોયા હશે, જેમાં તમને દિલ્હીનો એક્સપો જોયો હશે, મુંબઈ, મહારાષ્ટ્ર, પુણેમાં જે ભારતનો સૌથી મોટો એક્સપો થાય એ પણ જોયો હશે. પણ ગુજરાતના ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે આપણે રાજકોટમાં ક્યારે એક્સપો થશે. તો આજે રાજકોટના આપણે પૂરેપૂરા એક્સપોની વિઝિટ કરાવશું. કઈ કઈ મશીનરીઝ આવી છે, કઈ કઈ ટેકનોલોજી અહીંયા આવી છે, ઘણી બધી ઓટોમોબાઈલને લગતી પણ તમને અહીંયા કંપની જોવા મળશે, થ્રેસર જોવા મળશે, હાર્વેસ્ટિંગના મોટા મોટા મશીનરી છે એ પણ તમને જોવા મળશે. કોઈ પણ જે નવું ટ્રેક્ટર લોન્ચ થયું હશે તો એ પણ તમને અહીંયા જોવા મળવાનું છે. આખે આખા જે એક એગ્રી વર્લ્ડ એક્સપો છે એની આપણે ટૂર કરવાના છે. મિત્રો, એક્સપોની શરૂઆત થઈ ગઈ છે. હવે એક્સપોનોમાં જો સ્ટાર્ટિંગમાં તમારે પહેલાં અહીંયા પાર્કિંગ છે અને અહીંયાથી તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને આ જે છે ને એનો મેઇન ગેટ છે. તો મેઇન ગેટની અંદર એન્ટર થશો ને એટલે તમને સીધા અહીંયાથી સ્ટોલ જોવા મળશે. બધી કંપનીના અલગ અલગ અહીંયા તમને સ્ટોલ જોવા મળશે. સૌથી પહેલાં આપણે વાત કરીએ ને તો અહીંયા તમને ભૂમિ એગ્રોનો સ્ટોલ જોવા મળશે. જો અહીંયા તમને ઓરણી જોવા મળશે અને ભૂમિ એગ્રોમાં પણ લેન્ડ લેવલર આવી ગયું છે, જમીન લેવલ કરવાનું ઓટોમેટિક મશીન આવી ગયું છે. અહીંયા એનું એન્ટેના રાખેલું છે, આ આખે આખું લેન્ડ લેવલર છે. બાકી ભૂમિ એગ્રોમાં છે ને તમને ઘણી બધી એવા મશીનરી જોવા જડી જાય. ખેડૂત મિત્રો, આપણે વાત કરી હતી ને કે આ ભૂમિ કંપનીનું ડિસ્ટોનર છે અને એની બાજુમાં એક્ઝેક્ટ છે ને જે આ મશીન રહ્યું ને એ મશીનમાં અહીંયા તમારે ખાતર નાખી દેવાનું છે. એટલે આ સીધું છે ને અહીંયાથી ફરતું હોય ને એટલે આજુબાજુમાં 15 ફૂટ સુધી છે ને આ ખાતર પાથરીએ. એની એક્ઝેક્ટ બાજુ ઉપર આવ્યું ને તો અહીંયા શ્રી ગણેશનો થ્રેસરનો અહીંયા સ્ટોલ છે. જો અહીંયા તમને બધા થ્રેસર જોવા મળીએ. આ થ્રેસર છે એ મલ્ટીક્રોપ થ્રેસર છે. આ બાજુમાં રહ્યું એ મગફળીનો જે ડબ્બો છે એ છે. ઓલી બાજુ તમને હાર્વેસ્ટિંગ અને મલ્ટીક્રોપ થ્રેસર મળી જશે. એની એક્ઝેક્ટ બાજુમાં આવ્યું ને એટલે અહીંયા તમને છે ને સોનાલિકાનો સ્ટોલ જોવા જડીએ. આ રહ્યો એ સોનાલિકાનો સ્ટોલ છે. એની એક્ઝેક્ટ બાજુમાં તમને પાછો રેઇનફોર્સ કંપનીનો સ્ટોલ જોવા મળીએ. એ આ કંપની છે એ પંજાબ લુધિયાણાની કંપની છે. અહીંયા એના રોટાવેટર્સ છે, અહીંયા એનું મલ્ટીક્રોપ થ્રેસર છે. સેમ અહીંયા પર તમને થ્રેસર જોવા મળશે. આ થ્રેસર પીટીઓ ઓપરેટેડ થ્રેસર છે, આખે આખું પીટીઓ ઓપરેટેડ થ્રેસર છે. અને અહીંયાથી તમારે જે પણ કોઈ હાર્વેસ્ટિંગ કરવાનું હોય ને એ અહીંથી નાખવાનું રહેશે અને આખે આખું ઉપરથી જશે. અહીંયા એના અલગ અલગ પ્રકારના ચાયણા પડ્યા છે. સેમ બીજું અહીંયા પર તમને એક થ્રેસર રાખેલું છે. એવી રીતે ત્રણ થ્રેસર આ લોકોને અહીંયા રાખેલા છે. હવે એનાથી આપણે આગળ જઈશું ને એટલે ભાઈ ઓટોમેટિક જે આપણું ટ્રેક્ટર હાલતું હોય ને એની સિસ્ટમ આવશે. આ થઈ ગયું આખું ઓટોમેટિક જે સિસ્ટમ આવતી હોય ને, જેમ કે લેન્ડ લેવલર છે તો લેન્ડ લેવલર કઈ રીતે ઓપરેટ થશે તો એની આખી આખી સિસ્ટમ છે ને એ તમને અહીંયા જોવા મળશે. એવી જ રીતે સેમ ઓટોમેટિક સ્ટેરિંગ જે આપણે યુઝ કરતા હોય એના માટેનો આ જોવા મળશે. એફઝેડિક ડાયનેમિકનું અહીંયા તમને આ જોવા મળવાનું છે અને આ એનું ડિસ્પ્લે છે. અહીંયાથી તમે મેન્યુઅલ અને ઓટો કરી શકીએ. ઓટો કરશો એટલે ઓટોમેટિકલી જે સ્ટેરિંગ છે એનું અહીંયાથી જો આ ટ્રેક્ટર આવી રીતે ચાલુ થયું, એવી રીતે આમાં બધા અલગ અલગ ફંક્શન્સ હશે. અહીંથી તમે ફંક્શન ઓપરેટ કરી શકશો. અને આ જીએનએસ છે બેઝ સ્ટેશન, આપણે જે ટીએનડીનું જે લેન્ડ લેવલર પડ્યું ને એનું બેઝ સ્ટેશન છે. અને અહીંયા એનું જે આખે આખું ડિસ્પ્લે અને સિસ્ટમ આપેલી છે. એને એક્સપોમાં બધા થ્રેસરવાળા વધારે જોવા મળ્યા. એવી જ રીતે જો અહીંયા એક ન્યૂ લક્ષ્મી થ્રેસર કરીને એનો સ્ટોલ છે. એની એક્ઝેક્ટ બાજુમાં આપણે આગળ આવીશું ને તો અહીંયા તમને બલદેવ ઓરણીનો સ્ટોલ જોવા મળશે. અને બલદેવ ઓરણીવાળા આ વખતે આખે આખી નવી સિસ્ટમ લઈ આવ્યા છે, જેમાં આ બધું આપી દીધું છે, એ બધું ફાઈબરનું આપી દીધું છે. અને આની જે ચેન સિસ્ટમ છે ને એ ચેન સિસ્ટમ તમને જે આખે આખી પ્લાસ્ટિકને આપેલી છે, એટલે કોઈ દિવસ એને આમાં કાટ નહીં લાગે. હવે એ બતાવવા માટે એ લોકોએ અહીંયા આખે આખું આપી દીધું છે. ઉપર અહીંથી છે ને પાણીના ફુવારા રાખ્યા છે અને એની એક્ઝેક્ટ જો અહીંયા છે ને આ આખે આખું ફાઈબરનું છે, એટલે અહીંયાથી સીધે સીધું પાણી જશે અને અંદર જશે. આ બધું છે ને ફાઈબર છે. અને આમાં જે પાઇપ જોવો ને આ પાઇપ એ ગેલ્વેનાઇઝના પાઇપ છે, એટલે આને છે ને કોઈ દિવસ રસ્ટિંગ લાગવાનું નથી. સેમ એનું એક્ઝામ્પલ અહીંયા બલદેવ કંપનીએ અહીંયા રાખેલું છે. અને આપણે વાત થઈ હતી આગળ કે આના જે ચેન ચક્કર છે એ ચેન ચક્કર આખા પ્લાસ્ટિકના છે. જો આવી રીતે આ તમે જોઈ શકશો, આખે આખું પ્લાસ્ટિકનું છે. અને આ જે ડિજિટલ મીટર છે એ મીટર પણ વોટરપ્રૂફ છે. તો આવી રીતે કંઈક અહીંયા બલદેવની ઓરણી હતી. અને સેમ એની બીજી પ્રોડક્ટ છે રોટાવેટર, તો એ પણ અહીંયા લાગેલું છે. એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને જોવા મળશે મોબાનો સ્ટોલ. આપણે મોબાના સ્ટોલે આવ્યા હતા ભાઈ, મોબાનો સ્ટોલ છે ને બહુ એટલે બહુ પ્રીમિયમ છે. એમાં જો આ લોકોએ છે ને ઉમિયાની સિસ્ટમ લગાડેલી છે. અને ખાસ કરીને આ જે ટ્રેક્ટર રહ્યું ને એ ડીકે ચેમ્પિયનનું ટ્રેક્ટર છે. જો અહીંયા એનું મોબાની એમાં ઓટો સ્ટેરિંગ કીટ ફિટ થયેલી છે. અહીંયા એનું સ્ટેરિંગ લાગેલું છે અને અહીંયા જ એનું એક બટન આપી દીધેલ છે. આવી રીતે કંઈક સિસ્ટમ છે. અને ભાઈ આ ટ્રેક્ટર રહેવાનું છે ડીકે ચેમ્પિયનનું 185 ડીઆઈ મોડલ. I think 18 એચપીની કેટેગરીનું આ ટ્રેક્ટર રહેવાનું છે. ટ્રેક્ટરમાં તમને બીજા સ્પેસિફિકેશનની વાત કરીએ ને તો જો અહીંયા એર ક્લીનર આપી દીધેલ છે. બીજા નંબરમાં અહીંયા તમને સાઈડ ગેર પણ આપી દીધા છે, હાઈ, ન્યુટ્રલ અને લો એનો ગેર આપી દીધો છે. પીટીઓ અહીંયા તમને 540 અને 540 ઇકોનોમી પીટીઓ આપી દીધો છે. સેમ એડીડીસી હાઇડ્રોલિક કંટ્રોલ તમને આ બાજુ આપી દીધા છે. અને પીટીઓ ઓપરેટેડ આખો જે આ પંપ છે ને એ તમને આમાં જોડાવેલો છે કે તમે આનાથી આ પણ ચલાવી શકો છો. અને મોબાની ઓટો સ્ટેરિંગ કીટ આમાં તમને લાગેલી જોવા મળશે. સેમ એનું બીજું મોડલ છે બ્લેક કલરમાં 155 આ મોડલ છે. એમાં પણ તમને અહીંયા એડીડીસી હાઇડ્રોલિકના કંટ્રોલ આપી દીધા છે. પ્રોપરલી તમને જો અહીંયા સાઈડ ગેર આપી દીધો છે. નાનું ટ્રેક્ટર છે એમાં પણ તમને સાઈડ ગેર આપી દીધો છે. ઓઇલ બ્રેક આ તમને જોવા મળી જશે. અને બીજા નંબરમાં 540 ઇકોનોમી પીટીઓ તમને અહીં જોવા મળશે. અહીંયા તમને છે પીટીઓ ઓપરેટેડ કરવાનું આપી દીધું છે. અને હાઈ અને લો અને ન્યુટ્રલ એ પણ તમને આ બાજુ જોવા જડી જશે. એમાં આપણે અહીંયા લગાવેલી છે ભૂમિની ઓરણી. આ છે 155, 15 હોર્સ પાવરની કેટેગરીનું આ ટ્રેક્ટર રહેવાનું છે. અહીંયા એર ક્લીનર આપી દીધું છે અને વચ્ચે છે ને ઘણો બધો સ્પેસ આપી દીધો છે. અહીંયા પર તમને બ્રેકિંગનું આપી દીધું, અહીં સ્ટોપ કરવાનું અને અહીંયા ચાર્જિંગ સોકેટ આપી દીધેલ છે. અને અલગ સ્ટોલની તમને વાત કરું ને તો લેન્ડ હાર્ટ કરીને કંપનીનો સ્ટોલ છે કે જે ફાર્મિંગ ઇક્વિપમેન્ટ્સ બનાવે છે. અને ભાઈ આ એનું પ્લાવ જ છે. હાવ અલગ રીતનું પ્લાવ આપ્યું છે કે તમારે જમીનમાં વધારે ઊંડી ખેડ કરવી હોય અને હાવ અથલ પથલ કરવી હોય ને તો તમે આનો યુઝ કરી શકો હો. આખું જો અહીંયા જેક સિસ્ટમ આપી છે અને 1 2 3 4 4 એવી રીતે અલગ અલગ આપણે જે ઓલા પાવડા હોય ને એવી રીતે પાવડા આપી દીધેલ છે. અને આ નોર્મલ પ્લાવ છે અને આ એનું અલગ જાતનું પ્લાવ આપ્યું છે. અને અહીંયા સેમ એના જે આપણે પંચિયા કહીએ, શ્રીરામ મોડલનું નામ શ્રીરામ, અહીંયા તમને પંચિયા જોવા મળશે. તો આ એનો કંઈક સ્ટોલ હતો. અહીંયા તમને કુબોટા ટ્રેક્ટરનો સ્ટોલ જોવા મળશે. ભાઈ કુબોટા ટ્રેક્ટર જે છે એનું એન્જિન એક નંબરનું સાયલન્ટ એન્જિન આવે છે, એ તમે અહીંથી જોઈ શકીએ છો. અને આમાં 5 વર્ષની વોરંટી સાથેનું આ ટ્રેક્ટર છે કુબોટાનું, એકદમ સાયલન્ટ ટ્રેક્ટર છે ભાઈ. પોમ્પા લિફ્ટ, આ એક કુબોટાએ હમણાં જે નવી લિફ્ટ પોતાની લોન્ચ કરી એ તમને અહીંયા અલગથી જ આપી દીધેલ છે પોમ્પા લિફ્ટ. અને પોમ્પા લિફ્ટનો તમને છે ને મતલબ સમજાવું ને તો ભાઈ અહીં ઉપર હું ચડી જાઉં, જો અહીંયા આપી દીધેલ છે. અહીંયા આપણે જે અલગથી સ્વિચ કહીએ ને, આ જે સ્વિચ છે ને એ એની અલગથી સ્વિચ આપી દીધેલ છે. આપણે જે લિફ્ટોમેટિક બટન કહીએ એ જ લિફ્ટોમેટિક બટન આપી દીધું છે. બાકી લિફ્ટ એન્ડ ડ્રાફ્ટ કંટ્રોલ તમને આ બાજુ જોવા મળવાના છે. તો આ એની અલગ કરેલું છે. Fully side gear, original side gear તમને આપી દીધા છે. અને ભાઈ આનું જે એન્જિન છે ને એ બહુ એટલે બહુ સાયલન્ટ જોવા મળશે. હવે આ ડૂમમાં છે ને તમને થ્રેસર અને ટ્રેક્ટર્સ એ બધું જોવા મળશે. હવે કેપ્ટન ટ્રેક્ટર્સના સ્ટોલની વિઝિટ કરતા આવી. ભાઈ કેપ્ટન ટ્રેક્ટરનો સ્ટોલ અને કેપ્ટન ટ્રેક્ટરના સ્ટોલની વિઝિટ કરીએ ને તો આ એનું નવું મોડલ લોન્ચ કરેલું છે, લોડર સ્પેસિફિક. આ 250 DI two wheel drive આવે LS સિરીઝનું, એમાં આ લોડર બનાવેલું છે. અને ભાઈ લોડરમાં ઘણી બધી એવી ખાસિયત છે. એક આ બાજુ પિન છે અને એક ઓલી બાજુ પિન છે ને, એ પિન તમે કાઢી નાખ્યો ને એટલે ઇઝીલી આખે આખું લોડર છે ને એ નીકળી જશે. અને અહીંયા એના કંટ્રોલ્સ આપ્યા છે, 4 નિપલ છે એ કાઢી નાખ્યો ને એટલે આખે આખું લોડર અલગ થઈ જશે. બાકી એના બધા કંટ્રોલ અહીંયા આપી દીધા છે. એડીડીસી હાઇડ્રોલિક, હાઈલો મીડિયમનો ગેર આપી દીધો છે. પીટીઓનું તમને અહીંયા જોવા મળશે. બાકી સેમ જે આગલું ટ્રેક્ટર આવતું ને એવું જ ટ્રેક્ટર છે. આમાં જે લોડર છે ને એ ભાઈ એક મસ્ત ફિટિંગ સાથે લોડર આપી દીધા છે. કંપનીનો તમને છે ને ઓટો સ્ટેરિંગ બનાવતી કંપનીનો તમને સ્ટોલ બતાવું તો જે આ રહ્યો છે ને સેવર કેન કંપનીનો સ્ટોલ છે અને આ એના બધા ઓટોમેટિક સ્ટેરિંગ છે. આ કે આ શેના માટેનું છે?
એ બટન આપણે ઓટો હાથ ઉપર રાખીને કદાચ આ બટનથી ચાલુ બંધ કરવું એના માટે.
ઓકે, અહીંથી ચાલુ બંધ કરવું હોય તો અહીંથી ચાલુ બંધ થઈ.
હાલો, ઓટો આપણે જે ઉમાંથી ડિસ્પ્લે ના અડી અહીંથી થઈ શકે.
ઓકે, અહીંથી થઈ શકે. આ રિમોટ છે, રિમોટ ઉપરથી તમને બટન આપેલા છે, એમાં તમને અહીંથી ડિસ્પ્લેના તમે કંટ્રોલ કરી શકીએ છો. અહીંયા તમને આખી ડિસ્પ્લેના બધા તમને અલગ અલગ કંટ્રોલ આપ્યા છે. આ બધા મોડલ એક જ છે.
આ અલગ અલગ, આ F200.
આ F200 છે. આમાં તમારે એક્સ્ટ્રા રિમોટ કે કોઈ લેવું હોય તો આ છે ઓટોમાંથી કાઢવા માટેનું જે આપણે ઓટો રિમોટ આપે છે. પછી આ રિમોટ બટન છે. આ બધી એક્સ્ટ્રા એસેસરીઝમાં તમને મળી શકે.
ઓકે, હા હા, ઓકે, અહીંથી હા, Ready ready.
આ ઓટો કરો એટલે ટ્રેક્ટર ઓટોમેટિક ઓટોમાં વયું જાય.
આ જે ઓલું સ્ટેરિંગ ઓન અને ઓફ કરવા માટે.
હા, ડિસ્પ્લેમાં તમારે હાથ પહોંચાડવો ના પડે. આ તમે ગમે ત્યાં રાખી અને ઓટોનું બટન દબાવી શકો અને સ્ટેરિંગ ગમે ત્યાંથી કંટ્રોલ કરી શકો છો.
બરાબર.
અને આ હે ને ભાઈ, આપણે જો કેમેરો તમને બતાવું ને તો જા રહ્યો, આ એનો કેમેરો છે. આ જે પાછળનો જે વાઇડ એંગલનો કેમેરો યુઝ કરીને એ આ કેમેરો તમે જોયો. બાકી અલગ અલગ બધા મોડલ છે. યાર આ આખા આખી ડિસ્પ્લેમાં આ કેમેરો આવી ગયો. આવી રીતે તમે પાછળથી કેમેરો પણ જોઈ શકો છો. બધા અલગ અલગ આના મોડલ છે. હવે આપણે છે ને વિઝિટ કરીશું બીજા ડૂમમાં ને બીજા ડૂમની વિઝિટ કરીએ તો ભાઈ બીજા ડૂમની અંદર એન્ટર થાશું ને તો અહીંયા તમારે જો કોઈ પણ ચક્કલીઓના માળા જોતા હોય તો એ તમને અહીંયા મળી રહેવાના છે. અને રોટાવેટરમાં જે બધી બ્લેડ યુઝ થાય ને એ બ્લેડ બનાવતી કંપનીનો અહીંયા સ્ટોલ છે. આ બાજુ જાઉં ને એટલે બધા જ દવાઓવાળાના સ્ટોલ છે. સેમ અહીંયા TRSનો સ્ટોલ છે આવી રીતે. અને આ બાજુ પણ તમને છે ને ઘણા ખાતરના અને બિયારણના અને દવાના ને એ બધાના સ્ટોલ જોવા જડીએ. હવે તમને એમ થતું હોય પાવર ટીલરનું પાવર વીડર તો ક્યાંય દેખાણા નહીં ભાઈ. જો આ સૌથી નાનામાં નાનું પાવર વીડર છે. અહીંયા જો RBD કંપનીનું પાવર વીડર છે અને આ છે રીપર. રીપર અહીંયા અલગ જાતનું છે. જો અહીંયા એન્જિન રાખેલું છે, વાંથી બેસી અને અહીંયા હાંકવાનું. અને અહીંયા છે ને ફોરવર્ડ અને રિવર્સનો ગેર સિસ્ટમ અહીંયા આપેલી છે. બાકી જો અહીંયાથી છે ને ચાલુ થાય અને અહીં એન્જિન આપેલું છે અને જો અહીંયા એનું રીપર આપેલું છે. બીજી આમાં ઘણી પ્રોડક્ટ છે, ચાપ કટર ને એ. પણ આ જે વસ્તુ છે ને એ હા ઓલું નાનકડું જે વીડર આવે ને એ વીડર છે. એટલે પાવર વીડર ને પાવર ટીલર વગરનો તો એક્સપો આખો નકામ. તો ખેડૂત મિત્રો, આપણે એક એવા જે એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ્સમાં આવી ગયા, એવા સ્ટોલમાં આવી ગયા હતા, ખીજડીયાવાળા એગ્રીકલ્ચર. તમે ક્યાંક ને ક્યાંક નામ આપ્યું હોય, આ બધી રહીની એની પ્રોડક્ટ છે. એ પ્રોડક્ટની ડિટેલ બધી આપણા ભાઈ પાસેથી લેવું. હવે રામ રામ. પહેલાં તો આપણામાં કેટલી કેટલી વસ્તુ આપણે રાખીએ હે?
આપણે 10 એચપીથી માંડીને 59 એચપી સુધીના તમામ ટ્રેક્ટરના શ્રેણીના સાધનો રાખી છે, ઉપલબ્ધ છે.
હા
એમાં મોટા હેવી ટ્રેક્ટરમાં સરકાર માન્ય સબસિડી એપ્રુવલ આપણે લીધેલું છે.
હા હા, બધા બધા સાધનમાં સબસિડી મળી રહે.
લાઈક મિની સિરીઝમાં નથી અત્યારે, મોટા હેવી ડ્યુટી સાધનમાં બધા એમાં સબસિડી આપણે એપ્રુવલ છે.
આ વસ્તુ રહી એ શું છે?
આ નીક્યું છે, ધોરિયો ઇરિગેશન માટે.
ઓકે, મોટો ધોરિયો કરવો હોય તો અને નાનો ધોરિયો કરવો હોય તો એના માટેનું ઓલું.
હા, ધોરિયા કરવા માટેનું છે. હા, એમાં બે મોડલ આપેલા છે.
બીજી આપણે કઈ કઈ પ્રોડક્ટ રાખીએ?
બીજા એક આ પંચ્યું છે હેવી ડ્યુટી, ટૂંકમાં રાઉન્ડ શેપમાં.
હમ હમ આખું રાઉન્ડ શેપમાં અલગ અલગ ટાઈપની પંચી છે.
હા, ન્યૂ મોડલ છે. હા,
આની શું ખાસિયત છે?
એની ખાસિયત એ છે કે તમારે હાર્ડ જમીન, હાર્ડ સોલ હોય એને ખેડવા માટે ટૂંકમાં થ્રી બોટમ પ્લાવ આવે એના જેવું ઊંડી ખેડ લાવવા માટે તમારે આ સાધન વપરાય છે.
હા બરોબર, હા ઓકે. અહીં ગોલાઈ આપી દીધી એટલે એના હિસાબે ઊંડી હા
હા, ભરાવો ભરાવો ઓછો થાય તમારે અને સાથીમાં સુતરાઈ આવે એટલે ટ્રેક્ટરની એવરેજ આવે અને ડીઝલની બચત થાય.
બરોબર. આ ઉપરાંત તમે કયા કયા બીજા હાથીડા રાખો છો?
બીજા એ જ પ્રમાણેમાં એક આ બંડ ફોર્મર છે.
હા
બંડ ફોર્મર જે આપણે ચોમાસે આંતર ખેતીના સાધન કરવામાં, એમાં કપાસનો મોલ મોટો થઈ ગયો હોય ત્યારે એકસાથે ત્રણ કામ લેવા, વખેડવામાં ભારો ચડતો જાય ને પાછળ રાપ ચાલતી જાય.
હા ઓકે. અહીંયા આપણે આજે ઓલી વિખેડિયા દાંતી કઈ મેન વિખેડિયા દાંતી કઈ, આ વિખેડિયા દાંતીનું આપ્યું છે અને પાછળ આપણે રાપ આપી છે.
હા, વખેડો, હા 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 રાપ આપેલી છે.
અને આનાથી છે ને ભાઈ ખેડૂત મિત્રો પારા પણ ચડતું જાહે.
પારા ચડ.
એવી રીતે અહીંયા વચ્ચે કપાસની હાર રહે એવી રીતે બે બાજુ આપ્યું છે, એટલે બે પાટલા છે ને આખે આખું લેતું જાહે અને વચ્ચે આ એક એકદમ અસલ પારો કરતો જાહે.
કપાસ ને એરંડા કે મોટો મોલ થઈ ગયો એને ગરક કરવામાં.
બરોબર. આ પ્રોડક્ટ ક્યારથી લોન્ચ કરી છે?
આ પ્રોડક્ટ આપણે ઘણા ટૂંકમાં 10-15 વર્ષ પહેલાંની લોન્ચ કરેલી છે ટૂંકમાં.
આ 10-15 વર્ષથી આ કન્ટિન્યુ છે એના.
હા, કન્ટિન્યુ છે, ચાલે છે આપણા મોડલ.
તો ખેડૂત મિત્રો, આ તો ખીજડીયા એગ્રીકલ્ચરનો આખો સ્ટોલ. હવે ઘણી બધી પ્રોડક્ટ આવે છે. આ બધી પ્રોડક્ટનો વીડિયો, ડિટેલ વીડિયો છે એ તમને ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં પણ જોવા મળી જાય. અહીંયા ઘણી બધી કલ્ટિવેટર પર જોવા મળી છે. જો આ એનું અર્જુન મોડલ છે, આ આખે મોટા ટ્રેક્ટરનું કલ્ટી છે. એવી જ રીતે તમને મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટર બંનેના કલ્ટી જોવા મળશે. સેમ આ છે ને તમારે સનેડામાં જો યુઝ કરતા હોવ ને તો આ સનેડા માટે આપ્યું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, એક અહીંયા આપ્યું છે, આ બાજુ આ દાંતી આપી છે, ઓલી બાજુ દાંતી આપી છે, એટલે 5 દાંતીનું કામ કરીએ. પારા એ વારતું જાહે અને બીજા નંબરમાં પાછળ રાપે હાલતું જાહે. અને વાં પંચિયા પડ્યા, વાં કલ્ટિવેટર પડ્યું, અહીંયા કલ્ટિવેટર પડ્યું. તો આ રીતની છે ને બધી વસ્તુ ને સ્પેશિયલ તમારે પારા નાખવા હોય તો એ આ પારાનું અહીંયા મિની ટ્રેક્ટર અથવા તમે સનેડામાં આઈએસએમ મિની ટ્રેક્ટર અને સનેડામાં તમે યુઝ કરી શકો. આ રહ્યો ખીજડીયા એગ્રીકલ્ચરનો છે ને આખો સ્ટોલ છે. ફાર્મ કિંગ કરીને, ફાર્મ કિંગ એનું ઓટો સ્ટેરિંગ છે. સેમ એમાં પણ તમને અહીંયા સ્ટેરિંગ ઉપર બટન જોવા મળશે. અહીંયા એનું ડિસ્પ્લે આપેલું છે, અહીંયા એનું જે બે સ્ટેશન કઈ બે સ્ટેશન આપેલું છે. અહીંયા એનો રિવર્સમાં તમને કેમેરો છે, એ કેમેરો પર તમને આપેલો. એ પણ લાઇટવાળો હોય. જો અત્યારે આમ રાખી દીધું ને તો ઓટોમેટિક લાઇટ વહી ગઈ, મેં હાથ લઈ લીધો ને તો લાઇટ બંધ થઈ ગઈ. સીધું ડાયરેક્ટ સેન્સરવાળું છે. અને અહીંયા એનો લોગો ને એવું છે. આ જીએનએસ આખું ઓટો સ્ટેરિંગ સિસ્ટમ છે. આપણે એક એવી કંપનીની તમને વિઝિટ કરાવ્યું કે જે મોટા મોટા એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટના ટાયર્સ બનાવે, સ્પીડવે કંપની. ઘણી બધી જગ્યાએ જોઈએ છે. બધી ડિટેલ આપણે સાહેબ પાસે લઈએ. કેમ છો, મજામાં સાહેબ?
બસ એકદમ આનંદ છે સાહેબ, તમને કેમ છે?
બસ મજા મજા. હવે આપણે જે બધા ટાયર છે, આ જે બધા ટાયર છે, આપણે કેટલી કેટલી પ્રકારના ટાયરો બનાવી છે?
આપણે બધી પ્રકારના ટાયર્સ બનાવે છે, ફાર્મના બધી પ્રકારના ટાયર્સ બને છે, ઓટીઆર બધા બને છે, ઇન્ડસ્ટ્રીયલ ટાયર બી બધા બને છે.
બરોબર. હવે આપણી કંપની છે એ કેટલી જૂની છે?
કંપની આપણી 60 વર્ષ જૂની છે.
ઓકે, 60 વર્ષથી આ એગ્રીકલ્ચરના આપણે ટાયર્સ બનાવે છે.
એગ્રીકલ્ચર, ઓટીઆર, ફાર્મ ટાયર્સ બધી વસ્તુના ટાયર્સ બનાવે છે કંપની.
હવે આપણે આમાં ટાયર્સમાં જોતા હોય તો ટાયર્સમાં મેન વસ્તુ શું જોવી પડે?
મેઇન વસ્તુ જોવી પડે એમનું કેટલું મજબૂત ટાયર છે, મજબૂતાઈ જોવી પડે ટાયરોની.
ઓકે, મજબૂતાઈ. હવે આની જે ગ્રીપ તો હોય કે ટૂંકમાં માની લો કે થ્રેસરનું ટાયર છે તો ખેતરમાં હાલતું હશે તો એ ગ્રીપ તો વધારે પકડીએ, એ કઈ રીતે આમાંથી નક્કી થાય જેની એ?
એની ડીપ ને એની ઉપરથી નક્કી થાય કે કેટલી પકડ કરશે, કેટલી નહીં કરે.
બરોબર. હા, હવે આ જે કંપની છે એ મેન ક્યાંની કંપની છે?
કંપની એકચ્યુઅલી પંજાબની છે અને છેલ્લા 60 વર્ષથી આ માર્કેટ આ કંપનીમાં આ કામ કરે છે અને એક્સપોર્ટમાં 100 દેશથી વધારે દેશોમાં એક્સપોર્ટ કરે છે.
બરોબર. હા, અને એક્સપોર્ટ પણ કર. બરોબર. તો ભાઈ આ જે ટાયર છે એનો તમને લોંગ વીડિયો છે એ ટૂંક સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે. ખેડૂત મિત્રો, હું તમને એક ધરતી એગ્રોની વિઝિટ કરાવીશ કે એ લોકો હાવ એક નવું મશીન લઈ આવ્યા છે. રામ રામ ભાઈ, કેમ છો, મજામાં?
રામ રામ ભાઈ, બસ મજામાં.
હવે આપણે જે કેટલી કેટલી પહેલાં તો પ્રોડક્ટ બનાવીએ હે?
આપણે શરૂઆત સીડ્રીલ ઓરણીથી કરી હતી, ઓરણી છે.
હા,
હવે અત્યારે રોટાવેટર, મલ્ચિંગ મશીન, નાના નાના સીડ્રીલ છે.
બરોબર. હા,
એમાંથી એક આ નવું લોન્ચ છે જેને આપણે ડિબલર કહી શકીએ.
આ નવું લોન્ચ થયું છે ડિબલર. હા
એમની ખાસિયત એ છે, એક સાથે એક જ દાણો ઉપાડશે અને બે દાણા વચ્ચેનું જે અંતર છે એ આપણને એક્ઝેક્ટ મળશે.
હા, એક્ઝેક્ટ મળશે. જેમ કે કોઈને કપાસનું કરવું હોય તો આ પરફેક્ટ ગણાશે એમ.
હા, એ પરફેક્ટ છે.
ઘણી વખત આપણે કેવું હોય કે કપાસ મૂકવો પડતો હોય તો એની જગ્યાએ આ એક જ રીતે સરખું કામ બધે પરફેક્ટ રીતે.
કોઈ પણ અલગ અલગ પાક હોય ને એમના માટે આપણે અલગ અલગ રોટર લગાવવા પડે.
હમ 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 ઓકે, હા હા,
જે આ રોટર છે, કપાસનું નવું રોટર આપણે ડેવલપ થઈ ગયું છે, જે કપાસને એક એક દાણો પાડવા માટે કામ આવશે.
ઓકે, હા. આ અત્યારે ચણાનું આપણે અહીં જોઈ શકીએ એમ.
અત્યારે આપણે ચણાનું કર્યું છે, 5.5 ઇંચે ફિટિંગ છે, તો આપણે એમનાથી વધારી શકશું.
હમ ઓકે,
5.5થી લઈ અને 64 ઇંચ, મતલબ 5 ફૂટ સુધી આમાં આપણે ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ.
બરોબર. ઓકે, ડિસ્ટન્સ છે એ પણ આપણે અલગ અલગ મેન્ટેન કરી શકીએ. આનું મેન્ટેનન્સ કેટલું કેટલું રહેતું હશે?
પણ મેન્ટેનન્સ આમ તો કંઈ નથી આવતું, કેમ કે જે અત્યારે માર્કેટમાં અવેલેબલ છે પ્રોડક્ટ, જે ચાઇનાથી લોકો લઈ અને અહીંયા આપણે સેલ કરે છે, જે પ્લાસ્ટિકના મોડેલ આવે છે, એમાં શું થાય છે, કોઈ પણ જગ્યાએથી બોડી ક્રેક થઈ જાય તો આખું મશીન ફેલ થઈ જાય અને પ્લસ એના કોઈ સ્પેર પાર્ટ મળતા નથી.
હા, હમ હા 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 હા, ક્રેક થઈ જાય તો આખું મશીન ફેલ થઈ જાય એમ. હમ
તો ધરતી એગ્રો આપણે કંપનીએ શું કર્યું કે એ સોલ્વ કરવા માટે આપણે સ્ટીલ બોડીમાં મોડલ બનાવ્યું.
હમ બરોબર.
તો એ પહેલી વાત તો એ કે બ્રેક થતું બંધ થઈ ગયું. બીજી વસ્તુ કે પોતે બનાવે છે તો સ્પેર પાર્ટ ગમે ત્યારે આપણે મળી શકે છે.
હા હા, ગમે ત્યારે મળી જશે. તો આ
અને મેક ઇન ઇન્ડિયા છે, તો કોઈ પણ ખેડૂતોને લેતા પહેલાં એમને ગર્વ થશે કે મેં ભારતની પ્રોડક્ટ લીધી છે, ચાઇનાની નથી લીધી.
હા, બરોબર. હા, અહીંયા આપણે નોર્મલી બી સ્ટોર કરવાનું આપ્યું છે.
હા, બી સ્ટોર માટે આ 3 કિલોની કેપેસિટીનું છે.
હા, 3 કિલો સુધીની આ કેપેસિટી.
એક બહુ એક ઇઝી સિસ્ટમ આપણે આપી દીધી રોટર સિલેક્શન માટે.
હમ
આમાં આપણે ખાંચા આપી દીધા, તો જે રોટર ફિટ કરવું હોય, હવે મકાઈ હોય તો મકાઈનો દાણો આ જે ખાડા છે એમાં પ્રોપર બેસી જાય એ નંબરનું રોટર આપણે આમાં ફિટ કરી દેવાનું.
ઓકે. હમ હા હા, આ ઓલું જે તમે બતાવ્યું હતું એ રોટર છે.
ઇઝી છે. હમણાં બતાવ્યા હતા એ રોટર આમાં આપણે પાછળથી ફિટ થઈ જાય.
હા, હવે અહીંયા માની લો કે મારે મકાઈ વાવવી છે તો હું અહીંયા મકાઈનો દાણો અહીંયા આવી રીતે ફિટ થઈ જશે, અહીંયા ફિટ થઈ જશે તો અહીં નંબર લખેલા 5, એટલે એ 5નું મારે રોટર આમાં ચડે.
હા, ફિટ લખેલા હશે, રોટર એમાં લગાડવાનું.
વાહ, આ એક સિસ્ટમ બહુ સારામાં સારી છે. તો આ
એનું કારણ છે કે મકાઈનો દાણો ખેડૂતે ખેડૂતે નાના મોટો હોઈ શકે.
હા હા,
આપણે અહીંથી એમ કહીએ કે ભાઈ મકાઈ માટે 5 નંબર ચાલશે, તો જે એ નીકળી ગયો.
જે આમાં ફસાવાની પ્રોબ્લેમ હતો એ આમાં હાવ ઓછો જોવા મળીએ, કેમ કે નંબર વાઇઝ જ એમાં કરી શકીએ.
ઓલમોસ્ટ 99% એક્યુરસી છે.
હમ
સવારના ચલાવીએ છીએ કોઈ પણ ખેડૂતને, અમે ખેડૂતના ખેતરમાં ડેમો કરીએ છીએ, ક્યાંય કોઈ પણ પ્રકારની એક્યુરસીમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી.
હા, નથી પડ્યો. તો ખેડૂત મિત્રો, આ તો ધરતી એગ્રોની નવી જ પ્રોડક્ટ. જો તમારા પ્રોડક્ટ લેવી હોય તો ડિસ્પ્લેમાં આપણે નંબર આપી દઈશું, એમાં તમે કોલ કરી અને આ પ્રોડક્ટ લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ સાથેનો આપણે આજે વિડીયો પૂર્ણ કરશું. વિડીયોની માહિતી તમને કેવી લાગી અમને ખાસ કરીને બતાવી દેજો. આ હતો આપણો એગ્રી વર્લ્ડ એક્સપો કે જ્યાં બધી અવનવી તમને ટેકનોલોજી જોવા મળી હતી અને ફાઇનલી અત્યારે બધું ક્લોઝ થઈ ગયું છે. તો આ સાથેનો આપણે વિડીયો પૂરો કરી, વિડીયો વધુ વધુ શેર કરજો ખેડૂત મિત્રો સાથે. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું એક વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.